રાજકોટની સ્વાદ પ્રેમી જનતા માટે યુનિવર્સિટી રોડ પર તેર ફેબ્રુઆરીના રોજ ચીઝ એન્ડ ચિપ્સનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. રેસ્ટોરન્ટની અંદર સુંદર મજાનું ડેકોરેશન તો ખરું જ, પરંતુ વાનગીઓ પણ એવી કે જોતાં જ મોંમાં પાણી આવી જાય અને રાજકોટવાસીઓ માટે ગઈકાલે વિવિધ વાનગીઓ પણ પરોસવામાં આવી હતી. વાંકાનેરના અજય ગઢવી દ્વારા ચીઝ એન્ડ ચિપ્સ રાજકોટની જનતા માટે લાવવામાં આવ્યું છે, જેના ઉદ્ઘાટન પ્રસંગે મહેમાનોના સ્વાગત માટે potato shots, mayonnaise veg sandwich, French fries અને સ્ટ્રોબેરી થિકશેક આપવામાં આવ્યું હતું. ત્યારે આ ઉદ્ઘાટન કાર્યક્રમમાં ગાયક કલાકાર કીર્તિદાન ગઢવી, હાસ્ય કલાકાર ધીરુભાઈ સરવૈયા સહિતના મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. ત્યારે ધીરુભાઈ સરવૈયા અને કીર્તિદાન ગઢવી દ્વારા રાજકોટના લોકોને આ રેસ્ટોરન્ટમાં પધારવા ભાવભર્યું આમંત્રણ પણ આપવામાં આવ્યું હતું.
નમસ્કાર મિત્રો, હું છું લોક કલાકાર ધીરુભાઈ સરવૈયા. આપને જણાવતા મને આનંદ થાય છે કે Rajkot university road cheese and chips race રેસ્ટોરન્ટનું ઉદ્ઘાટન થઈ રહ્યું છે અને અમારા પરમ સ્નેહી એવા અજયભાઈ ગઢવી આ સુંદર મજાનું રેસ્ટોરન્ટનું લોકાર્પણ કરી રહ્યા છે અને ખાસ કરીને અહીંયા જે લોકો આવશે એમને ખૂબ સારો ટેસ્ટ મળશે અને આ સુંદર મજાનું રેસ્ટોરન્ટ છે, તો દરેકને અહીંયા પધારવા માટે ભાવભર્યું આમંત્રણ છે. નમસ્કાર.
નમસ્કાર, હું છું આપનો કીર્તિદાન ગઢવી. અજયભાઈ ગઢવી અમારા વાંકાનેરવાળા, એમણે રાજકોટમાં યુનિવર્સિટી રોડ ઉપર ચીઝ એન્ડ ચિપ્સ નામની મસ્ત રેસ્ટોરન્ટ, એકદમ તમને ફીલ સારું મળે એવી સુંદર મજાની રેસ્ટોરન્ટ શરૂ કરી છે. એના માટે અજયભાઈને ખૂબ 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 શુભકામનાઓ. અને રાજકોટની સ્વાદપ્રિય જનતાને એ જણાવતા આનંદ થાય છે કે આમાં તમે આવજો, એકવાર મુલાકાત લેજો, તમને ખૂબ મજા આવશે. અસ્તુ, જય માતાજી.
ભાઈ શ્રી તુષારભાઈ અને અજયભાઈનું આ નવીન સાહસ ચીઝ એન્ડ ચિપ્સ ફૂડ ફ્રેન્ચાઇઝીનું આજે rajkot રેસ્ટોરન્ટનું ઉદ્ઘાટન થયું છે. ખૂબ જ સુંદર ઇન્ટિરિયર અને ખૂબ જ સ્વાદિષ્ટ વ્યંજનો સાથે આ રેસ્ટોરન્ટને આજે ખુલ્લું મૂકવામાં આવ્યું છે.
ખાસ વાત તો એ છે કે યુવાનો આજે નોકરી માટે જે લાખોની સંખ્યામાં દોડાદોડી કરે છે, ક્લાસીસ ભરે છે, પણ એન્ટરપ્રિન્યોરશીપ એટલે કે ઉદ્યોગ સાહસિકતા કે વ્યાપારી સાહસિકતાના ફિલ્ડમાં યુવાનો વળે તો કેટલું સુંદર પરિણામ લાવી શકે છે એનું ઉદાહરણ આ રેસ્ટોરન્ટ છે. રાજકોટની જનતાને ખૂબ ખૂબ હૃદયથી આવકારીએ છીએ. આપ આવો અને ચીઝ એન્ડ ચિપ્સની મેનુ આઇટમ્સનો સ્વાદ માણો.
આપ સૌને જણાવતા ખૂબ જ આનંદ થાય છે. rajkot એટલે સ્વાદના શોખીન, અને સ્વાદના શોખીનો માટે અજયભાઈ યુનિવર્સિટી રોડ ઉપર ચીઝ એન્ડ ચિપ્સ, જે ખૂબ જ ફેમસ આખી ચેઇન છે, એની ફ્રેન્ચાઇઝી રાજકોટમાં લઈ આવ્યા છે સ્વાદના શોખીનો માટે. એવું સરસ મજાનું ઇન્ટિરિયર, એવું સરસ મજાનું સરાઉન્ડિંગ છે કે કોલેજિયન, ફેમિલી મેમ્બર્સ તમામ અહીંયા આવી અને નંબર ઓફ વેરાયટીઝ, એટલી બધી વેરાયટીઝ છે કે rajkot માટે એક નવું નજરાણું છે. તો આપ સૌને ભાવભર્યું આમંત્રણ છે. યુનિવર્સિટી રોડ ઉપર પંચાયત ચોકથી એસએનકે બાજુ જતા જમણા હાથ ઉપર આવશે. અને અજયભાઈને હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું કે આવું સરસ મજાની ફ્રેન્ચાઇઝી અને આવું સરસ મજાનું રેસ્ટોરન્ટ રાજકોટના આંગણે લાવ્યા છે. Thank you. Ajaybhai Gadhvi તરફથી આપને ખૂબ ખૂબ એમને અભિનંદન છે અને એમના તરફથી આખા રાજકોટવાસીઓને આમંત્રણ છે કે સ્વાદનું આ નજરાણું છે એ માણવા અવશ્ય ફેમિલી સાથે, આપના બાળકો સાથે પધારજો. કેમ કે આમનું મેનુ એવું છે કે પાંચ વર્ષના બાળકથી માંડીને સિત્તેર વર્ષના વયોવૃદ્ધ સુધી તમામ અહીંયા આવીને માણી શકશે.
અજયભાઈ ગઢવી વાંકાનેરવાળાનું આ નવું સાહસ ચીઝ એન્ડ ચિપ્સ, કે જે રાજકોટની સ્વાદપ્રિય અને સ્વાદની શોખીન જનતા માટે થઈ અને એક આ નવું વેન્ચર અને નવું સાહસ અજયભાઈ ગઢવી દ્વારા કરવામાં આવ્યું છે. સમગ્ર રાજકોટની જનતા વતી હું મૌલિક ગોંધિયા, ડિરેક્ટર આઈસી, ખૂબ ખૂબ અજયભાઈને અને ચીઝ એન્ડ ચિપ્સને શુભેચ્છાઓ અને શુભકામનાઓ પાઠવું છું. સાથે સાથે સમગ્ર રાજકોટની સ્વાદપ્રિય શોખીન જનતા માટે, કે જેમને પીઝા ખાવાનો ખૂબ શોખ છે, એવી રાજકોટની જનતાને ચીઝ એન્ડ ચિપ્સની અંદર આવવા માટે અને સ્વાદને માણવા માટે ખાસ કરી અને આમંત્રિત આમંત્રણ પાઠવું છું. આજના શુભ અને મંગલકારી દિવસે અજયભાઈ એ આજે રાજકોટની જનતા માટે થઈ અને જે નવું વેન્ચર શરૂ કર્યું છે, એટલે અજયભાઈને પણ ખૂબ ખૂબ શુભકામનાઓ અને શુભેચ્છાઓ પાઠવું છું.